Surat પ્રવાસે આવેલા ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે પત્રકારો સાથે વાતચીત કરી હતી, જેમાં તેમણે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા શાબ્દિક પ્રહારો કર્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ફરીથી તેઓ મેદાનમાં ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. અમદાવાદ ખાતે મહાસંમેલનનું આયોજન કરીને સમાજને એકત્રિત કરવાનો પ્રયાસ કરવામાં આવશે તેવી વાત પણ કરી હતી. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા લડાઈ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર પણ પ્રહાર કર્યો હતો. આ ઉપરાંત ભાજપ સામે એક રેલીનું આયોજન કરતા અમારી કંપનીઓને પણ બંધ કરાવી દેવામાં આવી હતી અને આ તમામ બાબતે સરકારને જવાબ આપવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે યોજાવાની માહિતી રાજ શેખાવત દ્વારા આપવામાં આવી હતી. ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે જણાવ્યું હતું કે આ ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ગસરાદદાર, કાઠી, કાર કારડિયા, નાડોદા, હાટી, મહિયા, જાગીરદાર અને ઠાકોર વગેરે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તમામ સ્ત્રીઓને એક મંચ પર લાવીને સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓને ક્ષત્રિય સમાજની એકતાનું પ્રદર્શન કરી ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર કરવામાં આવેલા નિંદનીય ટિપ્પણી અને સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર કરવામાં આવેલા પ્રહાર અને પાર્ટીના આગેવાનો દ્વારા વ્યાપાર પર થયેલા પ્રહારનું લોકશાહી ઢબે જવાબ આપવા માટેનું આ સંમેલન યોજાશે.
પ્રદેશના તમામ ક્ષત્રિયો બાવીસ ડિસેમ્બરના રોજ અહેમદાબાદ ગુજરાતમાં એક મંચ ઉપર આવવા જઈ રહ્યા છે. બપોરે બે વાગ્યાનું આયોજન છે અને આ આયોજનના માધ્યમથી અમે ગુજરાતના જે એકત્રીસ ટકા ક્ષત્રિયો છે એમને એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ. એટલે એ આમંત્રણને લઈને અમે આજે સુરત જિલ્લાને ગામડે ગામડે યાત્રા માટે આવ્યા છીએ.
આ કાર્યક્રમનો આશય શું છે?
આશય એટલે ભૂતકાળમાં ક્ષત્રિયોના સાથે જે અન્યાય થયું છે એ અન્યાયનું પુનરાવર્તન ભવિષ્યમાં રોકવા માટે અમે મોટી સંખ્યામાં તમામ ક્ષત્રિયો એ દિવસે એ મંચ ઉપર લાવી રહ્યા છીએ કે જો એકત્રીસ ટકા ક્ષત્રિયો ગુજરાતના એક સાથે એક મંચ ઉપર આવી જાય તો આ રાજનીતિક પાર્ટીઓ કે જે પ્રશાસન છે એ કોઈ પણ જાતની પ્રતિક્રિયા કે ઘટનાનું પુનરાવર્તન કરતા પહેલા એક લાખ વાર વિચારે. એટલે સમાજના ઉજ્જવળ ભવિષ્યને લઈ માટે અને ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવા માટે અમે લોકો આ સંમેલનનું આયોજન કરી રહ્યા છીએ.
પુષ્પા મૂવીને શું વિવાદ છે?
પુષ્પા ફિલ્મ જે આવી છે, પુષ્પા ફિલ્મમાં નિર્માતા નિર્દેશકે ભંવરસિંહ શેખાવતનું જે કિરદાર છે, કિરદારમાં ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. એમાં તમે જુઓ, લગાતાર નિમ્ન સ્તરની ટિપ્પણી શેખાવત શેખાવત શેખાવતનું નામ લઈને એ લોકો કરી રહ્યા છે. અમનું અમારો ફિલ્મનો વિરોધ નથી, પણ વિરોધ છે એ જે તમે નિમ્ન સ્તરથી અને અપમાનિત જે તમે શેખાવત શબ્દનો ઉપયોગ કર્યો છે, તુરંત પ્રભાવથી કાઢવામાં આવે, નહીતર કરણી સેના આખા ભારત વર્ષમાં છે ને આ ભારત વર્ષની જે કરણી સેના છે, આ નિર્માતા નિર્દેશકને મુંહ તોડ જવાબ આપશે. ને મેં તો કીધું છે, ઘરમાં ઘૂસીને એની ઠુકાઈ કરવામાં આવશે. જો ઘરમાં ના મળે તો બહાર જ્યાં મળે ત્યાં કરણી સૈનિકો હવે એમને જવાબ, કારણ કે વિચારોની અભિવ્યક્તિની આઝાદીના નામે તમે કંઈ પણ પરસો તો અમે બરદાસ્ત નહીં કરીએ. ભૂતકાળથી લઈને અત્યાર સુધી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જે લોકો છે એ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા આવ્યા છે, એનું અપમાનિત કરતા હોય, હવે એ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ.